Gyanosphere. Preparation for future.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું પ્રતિક દેસાઈ, તમારા મેથ્સ ગુરુ અને Gyanosphere આપ સૌનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, દસમાના વિદ્યાર્થીઓ જે અત્યારે પ્રિપેરેશન કરી રહ્યા છે એના માટે સૌથી મોટી અપડેટ કે એક્ઝામનું ટાઈમ ટેબલ આવી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, મારે ક્યાંથી જોવાનું સર? તો કે જો સાઇટ કઈ છે gsebservice.com, એમાં તમે જશો એટલે આવા પ્રકારનું પોર્ટલ ખુલશે, જેમાં તમે સ્ટુડન્ટ નામના પોર્ટલમાં જાશો અથવા ઓલ વાળું જે પોર્ટલ છે એમાં જાશો તો એમાં ધોરણ 10 અને 12ની મુખ્ય પરીક્ષાનો કાર્યક્રમ 2026 એવું લખેલું છે અને એમાં તમારે જે છે ક્લિક કરશો એટલે તરત જ એક પીડીએફ ખુલી જવાની છે. તો તમારે અહીંયા શું કરવાનું છે? તો હવે જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક પેજ ખુલશે. એમાં પેલું પેજ શું લખેલું છે કે ફેબ્રુઆરી માર્ચ 2026માં લેવાનાર કઈ કઈ પરીક્ષા? તો કે ધોરણ 10. ધોરણ 10 ની પણ કઈ તારીખે છે? 26/2 થી લઈ 16 માર્ચ, એટલે કે 26/2 થી 16/3 સુધી તમારી જે એક્ઝામ જે છે ઈ જે યોજાવાની છે. તો ચાલો જોઈએ એનું એક્ઝામ ટાઈમ. તો ચાલો હવે આપણે જોવાનું છે સ્ટાન્ડર્ડ 10 નું એક્ઝામનું ફાઇનલ ટાઈમ ટેબલ. ચાલો જો ફાઇનલ ટાઈમ ટેબલ કયું છે? તો કે 26/2, બરાબર. આ સાઈડ જે આપેલું છે શું લખેલું છે? માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા SSCE. આ આપણી માટે શું છે? દસમાનું શું છે? ટાઈમ ટેબલ છે. તો ચાલો એને વ્યવસ્થિતપણે આપણે જોઈએ. ચાલો જોઈએ આખું એક્ઝામનું ટાઈમ ટેબલ. ચાલો 26/2/2026 ના રોજ ભાષાનું પેપર છે 26 તારીખે પેલું. પછી શું છે? તો કે 28 તારીખે, 28 તારીખે શું છે? વિજ્ઞાન. પછી 4 તારીખ, 4 તારીખ એટલે શું? સામાજિક વિજ્ઞાન. પછી બેઝિક ગણિત એટલે કે આપણું પેપર કે કઈ તારીખે? તો કે 6/3/2026. અને પછી 9 તારીખે પેપર છે સ્ટાન્ડર્ડ ગણિત. પછી 11 તારીખે છે અંગ્રેજી અને 13 તારીખે છે ગુજરાતી દ્વિતીય ભાષા. તો આજે છે એ તમારું ટાઈમ ટેબલ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો થઈ જાઓ તૈયાર. સ્ટાન્ડર્ડ 10માં એટલે કે 10મા ધોરણમાં હવે જે છે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે સર હજી તો ઘણો સમય છે, પણ Gyanosphere એવું કહે છે કે હવે સમયને નહીં સિસ્ટમ બનાવો. રેડી? અને હવે પ્રિપેરેશન મોડમાંથી તમારે જે છે કયા મોડમાં આવી જવાનું છે? એક્શન મોડમાં આવી જવાનું છે. તો હવે જો અત્યાર સુધી કાંઈ પણ મહેનત કરવામાં કચાશ રહી ગઈ હોય તો હવે એને શું કરી દેવાની છે? પરિપૂર્ણ કરી દેવાની. કુછ હી પલ કી ખામોશી હે, ફિર અંધેરે કો ચીરતે હુએ રોશની કા એક નૂર આએગા. તુમારા તો વક્ત આયા હે, હમારા તો દૌર આએગા. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. અને 2026ની પેપર તમારું એકદમ વ્યવસ્થિત જાય અને સારું જાય એવા ભગવાન પાસે જે છે અમે પ્રાર્થના કરીએ છીએ. અને જો તમારે બોર્ડના PYQs એટલે કે છેલ્લા 3 વર્ષના તમારે PYQs જોવા હોય તો આવી જાઓ Gyanosphere ચેનલમાં. Thank you, thank you so much. જય હિન્દ, જય ભારત.